હા નિશાંતભાઈ, આ મોરલાવાળી જ મુખવાસદાની જોઈએ છે મારે, આપી દ્યો, આપી દ્યો.
અરે ભાઈ, એ તો આવી ગઈ ને વેચાઈ ગઈ ને એમાં ને એમાં પાછો માલ તો મોરલાવાળી તો આવી જ છે, પણ એની ને એની અંદર જો આપણે હાથીડા વગર તો કેમ હાલે? હાથીડા વાળા પર્સ ને હાથીડા વાળા રૂમાલ ને બધું હાથીડા હાથીડા વાળું આવે. તો મુખવાસદાની મારા વાલા વાલા બેનું માટે જર્મન મટીરિયલ, ઝીંક જર્મન મટીરિયલની અંદર મસ્તીની આમ જો અંદર એ પાછું આવું ગ્લાસનું બાઉલ આવે, બરોબર? એટલે તમે ગમે એ વસ્તુ ભરો ને નો ખરાબ થાય. પ્લસ છે ને આ જર્મન મટીરિયલ એવું સરસ મજાનું આવે ને કે ક્યારેય કાળું કે બ્લેક નથી થવાનું. સરસ મજાની જો આવી રીતના બે બાઉલ આવશે અને બાઉલ તો આવે જ છે, સાથે સાથે જો નજીકથી બતાવો, આખી આવી સરસ મજાની ટ્રે આવે જે તમે ગ્લાસ ટ્રે તરીકે યુઝ કરી શકો ને. આમ વર્ક જો, રેઝિન અને ડાયમંડ મીણા સાથેનું વર્ક આવવાનું છે ને એલ્યુમિનિયમ કે પતરું નથી આવવાનું, ઝીંક જર્મનનું મટીરિયલ આવવાનું. જોરદારમાં જોરદાર વસ્તુ આવવાની છે, બરોબર? પ્રાઇસની વાત કરું તો ટુ ફોર નાઇન નાઇન, ચોવીસો નવ્વાણું રૂપિયાની અંદર આખો સેટ મળી જવાનો છે. જબરજસ્ત ક્વોલિટી આવશે, જબરજસ્ત બોક્સ પેકિંગમાં આવશે આવી રીતના સરસ મજાના. અને આ એની અંદર બીજો કલર જો, સ્કાય અને આવો સરસ મજાનો છે ને પેરોટ કલર, બેયનું કોમ્બિનેશન છે. તમારે જે પણ જોઈએ ને એકદમ યુનિક અને એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે ને એવી સરસ મજાની પ્રોડક્ટ છે. અને એમાંય જો તમારા દીદીના કે તમારા દીકરીના કે એના કોઈના મેરેજ હોય અને આણામાં દેવા માટે જોતી હોય તો the best છે. પ્લસ તમારે કોઈ ફ્રેન્ડ સર્કલમાં હોય ને એના મેરેજ થતા હોય ને એને ગિફ્ટમાં દેવી હોય ને તોય એવી સરસ મજાની વસ્તુ છે કે જે તમને આની ગિફ્ટ આપશો ને તો લાઈફ ટાઈમ યાદ રાખશે. ને પ્લસ રક્ષાબંધન આવી રહી છે, તમારી લાડકી બેનને દેવા માટે પણ બહુ એટલે બહુ સારામાં સારી પ્રોડક્ટ છે. તો અત્યારે જ નીચે નંબર આપેલા છે એની ઉપર ઓર્ડર કરી દો અને યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ પધારો, બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.